જય માતાજી મિત્રો, બધાનું ફરીથી મારા એક નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ ખેડૂતવાસની માલપા, શ્રી લીમડાવાળા મામાદેવના સાનિધ્યની માલપા ભવ્યથી ભવ્ય ડાક ડમરૂનું આયોજન છે. તો અત્યારે ના જઈ રહ્યા છીએ બધા. અમારે મહેશભાઈ રાવળદેવ, જય માતાજી કીધું બધા.
જય માતાજી મિત્રો.
અને આજે અમારે સાગરભાઈ પણ જોડાણા છે. સાગરભાઈ, જય માતાજી.
જય માતાજી.
ગૌતમભાઈ અને એવા અમારા અમારું મોહળ થાય તો અમારા કાળુભાઈ રાવળદેવ, એ આજે ગાડી લઈને આવ્યા છે, અર્ટિકા ગાડી લઈને આવ્યા છે. કાળુભાઈ
જય માતાજી.
જય માતાજી કીધું.
જય માતાજી, જય માતાજી.
બન્યા રહેજો વ્લોગની માલપા. અને અહીંયા અમારે એક ભાઈની વાટે છે, અમારા વિપુલભાઈ રાવળદેવની વાટે ઊભા છે. ઘડીક હમણાં આવે એટલે પાછા અહીંથી બધા એક સાથે નીકળવી. બન્યા રહેજો વિડીયોની માલપા, ખૂબ મજા આવશે, ખૂબ આનંદ થાય આજે, કારણ કે ભાવનગરમાં પ્રોગ્રામ છે, એમાં ખેડૂતવાસમાં પ્રોગ્રામ છે, એટલે બહુ આનંદ થાય, ખૂબ આનંદને મોજ કરવાની છે. જય માતાજી. અસ્તુ. જય માતાજી.
લ્યો તો
જેની વાટે અમે અહીંયા ઊભા થયા કુંભારવાડા સર્કલે, એવા અમારા વિપુલભાઈ રાવળદેવ આવી ગયા છે અને એમને મૂકવા આવ્યા છે અમારા દીપકભાઈ રાવળદેવ, અમારા જમાઈ રાજા. એને પણ આપણા વ્લોગમાં લઈ લેવી. જય માતાજી કીધો બધાને. દીપક
જય માતાજી મિત્રો.
એ આવો, અંદર આવો દીપક.
જય માતાજી.
ઉયો ઉયો વિપુલભાઈ, હાલો.
એ આવો વિપુલભાઈ રાવળદેવ.
એટલે સાગરદાસ
ખૂબ જ સક્રિય છે અને ઘરના બે ત્રણ ટેમ્પા છે. માતાજીની ખૂબ દયા છે.
બોલો, જય માતાજી બોલો.
અમારી ઓડિયન્સને તો કાંઈક કયો તો ખરી,
શાંતિ કરો કાકા, આમ કાંઈક બેચારા બે આવા જેવું આવવા દ્યો.
જય માતાજી.
અમે તો હાવ આમ લંબાઈ ગયા બધા, આમ જોતો ખરી થોડો બિચારો દબાઈ જાય.
કાંઈક લાઈક કરવાનું, શેર કરવાનું કયો કાંઈક અમારી ઓડિયન્સ.
હવે કરો કા ગરબો કરો.
આ યુટ્યુબને લાઈક કરજો અને શેર ખૂબમાં ખૂબ શેર કરજો એવી અમારી.
હા, બન્યા રહેજો વિડીયોની માલિપા, ખૂબ મજા આવશે, કારણ કે આજે ઘર આગળ પ્રોગ્રામ છે ખેડૂતવાસમાં, એટલે ખૂબ આનંદ કરવાનો છે.
બસ જોના દીપક હજુ ઉતારે.
બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, હું છું વિપુલભાઈ રાવળદેવ પાલીતાણાથી. અમારી ટીમ સાથે આજ મામા મામાદેવના આંગણે ખેડૂતવાસની અંદર ડાક ડમરૂનો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ હોય, એમાં આનંદ કરવા માટે જઈ રહ્યા છું. તમે પણ બન્યા રહેજો બ્લોગની માઇલ પર, ખૂબ મજા આવશે. મામાદેવના દર્શન અને ડાક ડમરૂનો અનેરો પ્રોગ્રામ થાય, સાંભળવાની જોવાની મજા આવશે. બન્યા રહેજો બ્લોગમાં.
બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે, કારણ કે આજે પ્રોગ્રામ ભાવનગરમાં જ છે હરેક, અને ખૂબ આનંદ કરવાનો છે. અને જે કોઈ વ્લોગ જોતા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બહુ આપણે હૃદયથી આજે આનંદ કરવાનો છે અહીંયા. બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે.
એવું લાગે
ચાલો મિત્રો, મને આજ ખૂબ આનંદ થાય છે કે અમારા નિલેશભાઈ પોતે સિંગર, અમારા ગ્રુપના મેમ્બર એવા નિલેશભાઈ પોતે ગાડી આજ ડ્રાઇવિંગ કરે છે.
જો મિત્રો,
કાળુભાઈ છે અમારે, મને ગાડી શીખવાડવામાં મેન હાથ હોય તો કાળુભાઈનો છો. કોમેન્ટમાં પાછા કહેજો જય માતાજી કાળુભાઈને. મને નકર ગાડી નહોતી આવડતી એટલી બધી.
જય માતાજી.
જય માતાજી. એટલે અમારા કાળુભાઈ આજ ગાડી લઈને આવ્યા, અર્ટિકા ગાડી લઈને. અમારા સચિનભાઈની હો. હા હા, સચિનભાઈ ઊંડવી મારા મામા થાય આમ. બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. એ મને આમ ખબર પડે નહીં મારા વાલા, મારા વાલા, આ તો એક આ પુકારનું ધર્મ કહેવાય કહેવાય કહેવાય.
મારા મામા એ મારા લીમડા વાળા જન મળે એને ખબર હોય ઈ મામા હું છે. ભલામણા દુનિયા દાંત કાઢે, માણસો તમારી મશ્કરી કરે તોય તમે મામાને નો મેલો ને ભાઈ, એના નામને નો ભૂલો ને. પછી મારો લીમડા વાળો બોલે મારા શંકરિયાના કાંઠેથી કે હાય મારા દીકરા રાજા, રાજા મારા દીકરા આવે જગતની માઇલ બાજુ તને રાજા એ રાજા અને રાજા નો બનાવું ને તેથી તો મને ખેડૂત વર્ષની માઇલ પર લીમડા વાળાને ખોટ બેઠે હો, ખોટ બેઠે હો. મારા નિર્ધનિયાનું ધન બને મારા વાલિયાનો એ તે દિવાલો વિહામો એના મેળા ભાગે મારો લીમડા વાળો મામો મામો. ભલામણા મામા તો મામા છે હો, મેં કીધું એમ એ તો જેને મળે એને ખબર હોય કે મામા હું છે હો. એ ભલામણા ઈ મામો છે, એના પારે જઈને કદાપી તમે રૂપિયાનો ઢગલો કરો તો એ નો રીઝે, કદાપી કરોડો રૂપિયાનો ઢગલો કરો ને તો એ મામો નો રીઝે. પણ જો એને મોજ આવી ગઈ હોય ને તો એક ખાલી ગુલાબની નાની અમથી પાંદડી એના પારે ધરો અને કરોડપતિ નો બનાવે તેથી જગતમાં મારો મામો નો હોય, મારો મામો નો હોય. કંકુડાની ડાળું મામા તમે રંગે રમો યા રંગે રમો, હે સવરણિયા ડમરો તારે મામા તમે રંગે રમો યા રંગે રમો.
એ વિધિ ઊભો રખતી તે મારા મોજીલા મારા મોજીલા મામા ઈ આવતા હતા. એ મામા આવે ને મામા આવે ને ઢૂંઢતા હતા, મારા મારા મોજીલા મામા ઈ આવતા હતા. મામા આવે ને આવે ને આવે ને આવે આવે આવે. મામાની માયા મને લાગી, એ જોત તારી રુદિયે જાગી રે, એ જોત તારી રુદિયે જાગી રે. સંદીપિયાને મામાની માયા જોને લાગી, કાનિયાને મામાની માયા જોને લાગી. હે મામા વિનાનો મારો દિવસ ના ઉગે આ એ આ. હે મામા વિનાના લાડ કોણ લડાવે વાલા, મામા વિનાના.
ચાલો મિત્રો, રાતના ત્રણ વાગ્યા છે અને પ્રોગ્રામ સમાપ્ત થઈ ગયો છે અને બધા જો બધાના ઘરે જાય છે અને અમે હવે તૈયારી કરવી હળવું હળવું જવાની. જો અમારે મહેશભાઈ ને બધા જો બ્લોકમાં બનાવી રહેજો. મિત્રો, રાતના ત્રણ વાગ્યા છે, પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અમારે અને કુંભારવાડાથી અમારે ભગવાનભાઈ આવી ગયા છે.
હા, તો આવી લ્યો.
જય માતાજી બોલો ભગવાન.
બ્લોક ચાલુ છે.
શરૂ છે આ
હા, જય માતાજી. બોલો, આજનો અમારો એવા પ્રોગ્રામ સરસ મજાનો.
અમારે વિપુલભાઈ.
અમારે કાળુભાઈ ડાક ડમરૂમાં સાથે હતા, અમારે મહેશભાઈ, અમારે નિલેશભાઈ, સરસ મજાનું મામાદેવની બધાને મોજ કરાવી, બરોબર.
જય માતાજી મિત્રો. જો કે અત્યારે પ્રોગ્રામની પૂર્ણાહુતિ કરી છે અમે, અને આજે અમારી સાથે તબલામાં સંગત અમારે પુનિત બાપુ આપી હતી. પુનિત બાપુ, કેમ મજા આવી ને આજે?
બહુ જોરદાર જ મજા આવી, આનંદ જ એકલો આવ્યો ને.
બાપુ અરે આજ બહુ મજા આવી ગઈ છે પ્રોગ્રામ કરવાની.
એમાં અમારા કાળુભાઈ ડાક વગાડી એક નંબર.
સુનિલભાઈ, તમારે?
અમારો બેન્જા માસ્ટર સુનિલભાઈ અમારે.
દુનિયાનો બેન્જો આજે વગાડ્યો છે ભાઈએ.
મારો મિત્ર પાછો સાગરદાન અંજર એને ડાક આજે મારે આમ દિલથી વગાડ્યો હો મારા
સાગરભાઈ,
હા, સાગરભાઈ
સાગરભાઈ. સાગરભાઈને લઈ, સાગરભાઈ જય માતાજી.
સાગરભાઈ રાવળદેવ.
જય માતાજી.
સાગરભાઈ છેલ્લે છેલ્લે ડાક એક નંબર વગાડી એને.
કારણ કે આજે મેં કીધું એમ, જ્યારે બધા બે ત્રણ દિવસના ગાળા પછી પ્રોગ્રામ હોય એટલે બધાને એનર્જી સારી હોય, ફૂર્તિ હોય, અને પછી થાકોડા પછી જે ફ્રેશ થઈને પછી જે પ્રોગ્રામ હોય એની મજા કંઈક બાપુ અલગ હોય.
પબ્લિકને ખુશ કરી દીજીએ.
અલગ હોય છે.
માઇન્ડ ફ્રેશ થઈને આજ બધા હોવાણવાળો પ્રોગ્રામ હતો, બહુ મજા કરી.
જમાવટ પડી આજે.
અને બાપુએ આજ મોજ કરાવી દીધી, એમાં કાંઈ ન ઘટે બાપુને.
હા, બન્યા રહેજો આ લોકની માલપા અને આવા નવા લોક જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો. ચાલો મિત્રો, પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને હવે અમે પાછા ઘરે રિટર્ન થઈ ગયા છીએ. નિલેશભાઈ ડ્રાઇવિંગ કરે છે.
ઘરે પોગવા આવ્યા છે બી. બસ પ્રોગ્રામ પૂરો કરી નાખ્યો છે. અને આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ વ્લોગને બને ત્યાં સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારે કાળુભાઈ કે ઠેઠ સુધી ગાડી હાંકી લ્યો, એટલે ઠેઠ સુધી ગાડી મેં હાંકી લીધી આજે. મજા આવી ડ્રાઇવિંગ કરવાની. ઠેઠ આ ગયો તારે ગાડી મેં હાંકી હતી અને ઘરે અત્યારે આવ્યો છું તો એ ગાડી મેં હાંકી છે. એટલે અમારે
ચાલો ફેરવો આ બધું કાળુભાઈ. હાલો
કયો બધાને વાત કરો.
ચાલો મિત્રો, આજનો કાર્યક્રમ ખૂબ સરસ મજા આવી. મામાદેવના શરણે ફૂલ મોજ કરી નિલેશભાઈ રાવળદેવ અને અમારો સ્ટાફ. હવે રજા લઈ બ્લોકની મારી પાસેથી ફરી મળશું પાછા પંદર તારીખે પાછો કાર્યક્રમ જબરદસ્ત પ્રોગ્રામની સાથે. તો બ્લોગ જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો. જય માતાજી.
જય માતાજી.
અસ્તુ.
અહીંયા આપણે પ્રોગ્રામ પૂરો થઈ ગયો, ઘરે પહોંચી ગયા છીએ. અહીંયા વ્લોગને કરવી છે પૂરો. અને હવે ટૂંક સમયમાં બીજો પ્રોગ્રામ હશે ત્યારે વ્લોગ આવશે. પછી પાછું કાંઈક બહાર ફરવા ફરવા જવું ત્યારે પણ એકાદો વ્લોગ બનાવવો છે, અમારે કાળુભાઈનું એવું કહેવાનું છે. એટલે અત્યારે પહોંચી ગયા છે એક્ઝિટ ઘરે. ઠેઠ સુધી ગાડી મેં હાંકી હતી. મારા કાળુભાઈની એને નિલેશભાઈ તમે જ ગાડી હાંકો એ કે, એટલે કાળુભાઈએ ઘણો બધો મને રાગે પાડી દીધો, ડ્રાઈવર બનાવી દીધો આજે તો સારો. એટલે હવે પાછા બીજા વ્લોગમાં આપણે ટૂંક સમયમાં મળવી. ત્યાં સુધી ચેનલને લાઈક કરી નાખજો અને વ્લોગને શેર કરજો. કાળુભાઈ બે શબ્દ તમારી રીતે કાંઈક છેલ્લા બોલવા હોય કાંઈક.
ચાલો મિત્રો, આજે તો ડ્રાઇવિંગમાં તો નિલેશભાઈ ડ્રાઇવિંગ કર્યું, ખૂબ સરસ કર્યું ડ્રાઇવિંગ અને બધા ચાજિંદા મિત્રોને મજા આવી ગઈ. અને નિલેશભાઈને લગભગ અત્યારે મારા અંદાજ પ્રમાણે પંચાણું ટકા ગાડી ફાઇનલ ફાવી જ ગયેલી છે. હવે જેદી મેલડી ગાડી અપાવે તેદી અપાવે.
ના ના લઈ લેવી હવે એકાદો ટુકડો, બાકી તો છે જ ત્યાં ગાડી.
બાકી જય માતાજી મિત્રો.
ભલે જય માતાજી, બન્યા રહેજો આવી રીતે વિડીયોની માલપા. અને મેં કીધું એમ લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.